ગુજરાત આપનું હાર્દિક સ્વાગત છે ભાજપનો વધ કરવાનો સમય આવી ગયો છે શક્તિસિંહ ગોહિલ અમીરગઢ તાલુકામાં છેલ્લી સભા યોજાઈ અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ખાતે કોંગ્રેસની મહાસભા યોજાઈ હતી અમીરગઢ તાલુકો કોંગ્રેસનો ગઢ કહેવાય છે માટે કોંગ્રેસના કદાવર નેતા પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ અને ગેનીબેન ઠાકોરી સભા સંબોધી હતી અને બીજેપી ઉપર આકરા પ્રહારો કર્યા હતા બનાસકાંઠા લોકસભા કોંગ્રેસની છેલ્લી સભા અમીરગઢ તાલુકાના ઇકબલગઢ ગામમાં યોજાઈ હતી જેમાં જાગીદાર સમાજે ગેનીબેન ઠાકોર અને કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલનું સન્માન કરવામાં આવ્યું હતું કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ અને ઉમેદવાર ગેનીબેન ઠાકોર ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી અને પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર આબુરોડના પૂર્વ ધારાસભ્ય ગંગાબેન ગરેશિયાએ સભા સંબોધી હતી જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને પદ અધિકારી ઉપસ્થિત રહ્યા હતા અને બીજેપી ઉપર આકરા પ્રહારો કરતા જોવા મળ્યા હતા અને કોંગ્રેસનું ગઢ એટલે કે અમીરગઢ તાલુકામાં મોટી લીટથી જીતીશું તેવો વિશ્વાસ બતાવ્યો તે ઉપરાંત ભાજપ સરકારને જૂઠી ગણાવી કટાક્ષ કર્યા હતા બાઈટ શક્તિસિંહ ગોહિલ સાહેબ અહેવાલ મેમન વાહિદ અમીરગઢ મારી અંતિમ જાહેર સભા માં અંબાની ભૂમિ દાતામાં દાતામાં ક્ષેત્રમાં આજે હી પૂર્ણ થઈ છે હૃદયપૂર્વક મારા વહેલા તમામ ગુજરાતીઓનો આભાર માનું છું ખૂબ સારી રીતે પ્રેમ આશીર્વાદ અને સમર્થક તન મન ધનથી ગુજરાતીઓએ અમારા કોંગ્રેસ પક્ષના ઉમેદવારો અમારા સાથી પક્ષના ઉમેદવારોને આપ્યું છે એમનો નતમસ્તકે આભાર માનું છું જ્યાં જ્યાં ગયા છે ત્યાં ઉમેદવારો માટે કોંગ્રેસ પક્ષ માટે અને મારા માટે પ્રેમ અને લાગણી દર્શાવી છે સૌનો હૃદયપૂર્વક આભાર ભારતીય જનતા પાર્ટીએ અનેક ગેરંટીઓ આપી હતી કાળું ધન પાછું આવશે પંદર લાખ એકાઉન્ટમાં આવશે કોઈના એકાઉન્ટમાં આવશે ખેડૂતની આવક બમણી કરી દઈશું ગેરંટી હતી ખર્ચો બમણો થયો આવક બમણી બે કરોડ નોકરીઓ ખોલીશું

સામાન્ય માણસને ફાયદો થવો જોઈએ ભારતીય જનતા પાર્ટીએ કહ્યું કે જે ઈમાનદારીથી ટેક્સ ભરે છે એવા પગારદાર મધ્યમ વર્ગ દસ લાખ રૂપિયા સુધી આવક માફી કરી કોઈ ફાયદો થયો નહીં દસ લાખનો ઇન્કમ ટેક્સનો સ્લેબ આવ્યો નહીં હા એમના માનીતા મોટા ઉદ્યોગપતિ કોર્પોરેટ ટેક્સ મોટા માણસોનો એમને સોળ લાખ કરોડ મોટા ઉદ્યોગપતિના માફ કર્યા

અને કંગરુઆનું કામ કરવા મજૂર ચડે તો મજૂરના પગ રામલલ્લાના મસ્તક ઉપર આવે આ મહાપાપ છે આવું શંકરાચાર્યજી મહારાજે કીધું પણ ચૂંટણી આવતી હતી તો મંદિર પૂર્ણ થાય ની રાહ જોયા વગર મતના રાજકારણ માટે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરી એનું પાપ પણ ભાજપને લાગ્યું દેશની બહેનો દીકરીઓ વાણી વિલાસથી રાજકોટમાં અપમાન થાય ઉમેદવાર દ્વારા સતત માંગ ઉછે ઉઠે બધા જ સમાજો દેશની બહેનો દીકરીઓનું અપમાન સંવાદ કરીને એને હટાવવા જોઈએ ભારતીય જનતા પાર્ટીનો હંકાર દેશના પ્રધાનમંત્રી અહીંયા આવ્યા રાહુલ ગાંધીજીની ટિપ્પણી વિશે પોતાને અપમાન લાગી ગયું મોદીને એની વાતો કરી દેશની બહેનો દીકરીઓ નું અપમાન વિશે એક અક્ષર પણ નહીં ભૂલ્યા અને હવે કેટલાક ભાજપના નેતાઓને દબાવીને પ્રેસનો કરી કરાવી

આ એ જ રૂપાલા છે જેને ભૂતકાળમાં લેવવા પટેલ સમાજ માટે બનાસકાંઠામાં જ આવ્યા માલધારી સમાજ માટે દલિત સમાજ માટે અનેક સમાજો માટે અનાપ શનાપ બોલનાર વ્યક્તિ ભગવાન શ્રી કૃષ્ણએ પણ વારંવાર ગુનો કરનાર શિશુપાલને માફી નહોતી આપી કર્યો હતો એમ ગુજરાતની જનતા અહંકારથી આસમાને બેઠેલા ભારતીય જનતા પાર્ટી વધ કરશે માફી રાજકોટની અંદર મને જણાવીને જે પત્રિકા તમામ જણાવવામાં આવે છે આ લોકોને એવું લાગે છે કે હવે કાંઈ વિરોધ નથી તો ડરાવો ધમકાવો રોજ અમારા વિરુદ્ધના કેટલાય સોશિયલ મીડિયામાં વિડીયો જાય ટેમ્પર કરેલા કાગળો જાય રાહુલ ગાંધીજીની ખોટી વિડીયો જાય અમારા વિશે એલફેલ કોમેન્ટ થાય ત્યારે તંત્ર ચૂપ ને સરકારે ચૂપ અને એક સાચી પત્રિકા રૂપાલા વિરુદ્ધની ફરી તો ચાર લીવવા પાટીદાર દીકરાઓને પોલીસે ખૂબ પરેશાન કર્યા અને હવે ઉમેદવારના ભાઈને સંડોવવાનો પ્રયત્ન કરે છે મારે કહેવું છે કે કોઈને જેલમાં નાખવાથી જો સલામત રહેતું હોય શાસન તો કંસનું રહ્યું હોત અંગ્રેજોનું રહ્યું હોત એમ આવા ડર બતાવીને તંત્રના દુરઉપયોગથી ગુજરાતની જનતા વધારે જબરજસ્ત તાકાતને થેન્ક યુ